મેલવાયા હો તમાર મહેર જાઉં, આયા કોનુડા ના જોને દાડા, કોનુડો મારે રમવા જાવું. આ હાણા એક તો. અલે ચકાઈ, ચમ ડગુક ડગુક હેડ્યા છો?
અલ્યા ભુરાઈ, મારે હા હારે જઉં છું.
ચમ હારે?
કોનુડો રમવા.
અલા કોનુડાની તો હજી અઠવાડિયું વાર છે, ઈ તો વાંધો નહીં. કટું મેલતું તમે?
આટલું ના, હવે હેડું મોડું થાય છે.
એમ નહીં કેતો, કોનુડાની તો હજી અઠવાડિયાની વાર છે, કારણ કે હજી તો કાલ રક્ષાબંધનજી છે. અને કોનુડો બૈરા રમવા દો, તારે ના રમવાનું હોય.
અલ્યા ભુરાઈ, વગાડો વાત કરો છો.
એટલે પણ વાત હોભળતો નહીં, હોભળતો નહીં વાતને.
બોલો, શું કહેતા હતા?
બેસ, સમજાવું તને બેજી.
અલ્યા તમે શું અમને સમજાવો? અમે તો જિંદગીથી સમજેલા જ છે.
અલ્યા સમજેલું હોત નહીં તો હાખરા ખાવા ના પડી હોત.
અલ્યા પણ કેમ સડા છે તું?
તાપુ ના છોડે, પણ સમજાવું છું. જો ત્રણ દાડે ને ત્રણ દાડે તું તાર હારે હોય છે, રાત દાડો ખાવા પીવા હાટો કરીને તું પડ્યું રહેશે ખાવા પીવા હાટો, પણ તાર આવા આવો ના કરવાનો.
તાર ઘરે જ ખાવા નહીં આવતો કે? અલ્યા પણ રહેવા દે, રહેવા દે કે.
કોનુડો રમવા બૈરા છે અને તમે સોડ સોડ ના કરો. અને હું મોટો છું પાછો ઘરમાં,
પણ મોટા જ તમે ઘરના, મારા છે ને.
એટલે કોનુડો રમવા કોણ જાય તને ખબર છે?
કોણ જાય?
બૈરા.
અલ્યા તમે રહેવા દો, બધા જોઈ જ છે તાર.
તું જાય પછી કોનુડો રમવા જ જાય કે તું એ
અલ્યા બૈરા જેવું તમે કરો છો, વાસણ વાળો લુકડા ધોવો, તમારા બૈરા કાકરાય તમે ધોવો છો.
આવું તો એમ જીએ કીધું છે એમ કેજે મને એકદમ.
કીધું નહીં, મેં જોયું છે.
ચાર જોયું એમ કેજે તું ચારે એટલે કે મોહણી એમ નતો મોહણી એમ નતો હોય.
હમણાં એક દાડો આ ખબર ચા પીવા હમણાં આયા તો પેલા તમને નહીં ખબર. અલ્યા પણ થાપ મત છોડ કે થાપ મત.
તાર જાવ બધા તને ચો ના પાડી તું જા હેડ વધી હેડ દી વધી હેડ લીધલ ગોટા ઉપાડી હેડ્યું છે મોટા ઉપાડે.
અમે તો જાહેર કેવો અમે તાર ગોટા નહીં, નવા લુકડા છે મોય.
તું હેડ દી વધી હેડ, તું નીકળ વધી હેડ વધી, તારું કોણ નામ લે હેડ વધી
અમે તમારા નામે તમારે કીધે કોઈ નહીં પડ્યા. અમે તો જાહેર કોણ રમવા હો.
હેડ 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 વધી હેડ.
અમે તો હેડ્યા તાર.
હેડ્યા બૈરન ગુડ ગોટા ઉપાડી દો, હેડ્યા બૈરન ગુડ ગોટા ઉપાડી લટુક મટુક લટુક મટુક. પણ હવે હારો તો હારે કોનુડો રમવા જાય તો ગામમાં બધા મારી વાતો કરશે, કારણ કે કોનુડો રમવા તો બૈરા જ હોય, આપણે કોઈ હારા રમવા જવાય નહીં. પણ ગમે તે કરીને પાછો જ લાવવો પડશે મારે, મજા આવે નહીં. ચકલું નીકળી ગયું, ભેગું નાશ્યું નક્કી. અરે કોકના સાધન બેહી ગયું લાગે છે, નક પણ ભેગું થયા કરતો ના રે. એવું તો કોઈ હેડ્યું નહીં હોય તે મને ના પોકવાય દે, પણ આ ચોક સાધનો બેહી ગયેલું છે.
પેલા ભૂરીએ શકર કરે તો કોઈ સાધન ના મળ્યું. રિસ્કા વાળા મારા બેટા બે તમે ક્યારે પાડું નહીં આલે એમ કરીને શું કરવું? ઘરે જઈને તો નાખું કટું ભૂરાઈ ઉપર જ.
બૈરા વગરની જિંદગી નકામી, પણ મારે તો બૈરું છે તોય આ બધા કટલા કરવા પડે છે. હે ભગવાન, હે કૃષ્ણ કનૈયા લાલ, મને બીજું કોઈ આલે કે ના આલે, પણ મારા બૈરાને બુદ્ધિ આલજી કે આ બધે બૈરા જેવો મને કોમ ના કરાવે. કો તો વળાવે છે, કો તો વાહન ધોરાવે છે.
ફટાફટ ધોવા દો, નક્કી તો પેલું ચકલું જતું રહ્યું છે અને આવતી છે ક્ષેત્રમાંથી ચાલ લઈને તો મને ધોઈ નાખશે.
અલે આ તારી હારે સકન કરી ચો હતાઈ ગયું? ઓય મોસામ બેઠું તું ને હમણાં તરત જ લાગે છે હારું એને વહુનો કાકરો જ ધોતા હશે, કો તો વાહણ ધોતા હશે, એને વહુ કરી નહીં હોય એટલે. ભૂરા તમે લુકડા ધોવો છો, અલ્યા વાહણ ધોવો છો. સકન કર્યા તા કશું મળ્યું નહીં.
કાળ બુઢા તું હજી નહીં, કાળ બુઢા તું હજી નહીં, હજી પાછો આવ્યો તું?
ઓ ભમરાળા, પણ તમે સકન કરે તો કોઈ મળ્યું જ નહીં.
અલા આ ડીકી ને હું મોટો છું તને ખબર નહીં?
પણ મોટો છે એટલો જ ખોટો છે તાર તું.
અલ્યા ચકાઈ, હવે તમારી હાઈટ અને તાકાત જોઈને હું તમને કોઈ કરી કેતો નહીં.
ઓ અમે તું કરીશું કે શું કરી ગયા?
શાંતિ રાખી, શાંતિ પાછું ચમ આવી એમ તો કે.
એ શકન કરે તો ભમરાળા કોઈ મળ્યું નહીં.
પણ મારી વાત હોભળ, હોભળ. જો હાથ ના ચાલાકી કરતો, આપણે કોનુડો રમવા ના જવાય.
હા બોલ.
એ તો કોનુડો કોણ રમવા જાય ખબર છે?
તો આપણે વાહણ ને કાકરાય ના ધોય.
એ તો ધોવા પડે વાત કરે છે. એ તો તું એ ધોતું જ હોય છે કે
ચર્ચી આ દાડે ભાલે મને એમ કહેતું
આપણે કોનુડો રમવા ના જવાય. હવે ના ફરતો શોખન છે ગળાને શોખન હોભળ.
ચમ શોકન છે એટલે?
એ તો તું મને સોડી ગયો ને એટલે છાટું વાળી છે. હવે શાંતિ રહે, એટલે પાણી પી લે. લે
એટલે તારા કાકરા વાળું હું પાણી પીવું વાત કરે છે?
ચક્કર એ ઊંધું બોલે છે.
તમે કાકરા વાળું પી પીને તો હને છો.
હોભળ, મારે આપણે કોનુડો રમવા ના જવાય તો બહેરો કોનુડો રમવા જ હોય. અને તારે એવું જ હોય તો તું તારે ભીગો આખા પાછો મેલી જ આખું ગોમ જમાડી જાય બસ કોનુડાનું.
એ તો અમે જમાડશે, અમે જમાડવું છે. તમે કોઈ દાડો જીવનમાં જમાડ્યું? અમે પોરે જમાડ્યું તું. અલ્યા તું તો મને આખરે નહીં જમાડતો ને ગોમ શું જમાડે કે છે તું? ઓ નખો જ જા.
એટલે હું તને શું પૂછું ચક્કાઈ, હું એકલો નહીં કહેતો, તું મારી વાત હોભળ, શાંતિ રાખ.
હા બોલો બોલો, વાપર્યું છે. બેહો ઓમ બેહો.
તો એટલે મને કળકરીને પાછો આપણે તને ખબર છે, આપણે તો કેવા છે ખબર છે ને, ફરેલા છે મગજના પાછા.
શું અટકે ને શું શોટ ના અફારેલા મારે કેટલા ટકા હું ત્યાંથી બીવાતો નહીં કોઈ,
બીવા તો નહીં પણ મગજના ફરેલા છે એટલે સમજી લેજે.
પણ ફારેલા ને આખો ફરી જાવ આમ થયો.
એટલે અરે હવે મોટા નાડી છે. હું અભલ મારી વાત, એકલો નહીં પણ આપણે બે ગોમ જમાડે. હવે તમે માન્યું જો, કારણ કે ભગવાનનું તહેવાર આવે છે, આપણે ગોમ જમાડીએ છોડ્યું તો ભગવાન આપણે કાલ આવે છે.
કેટલા પડ્યા તમારા પાસે?
ઘણા છે પૈસા, તું તારે હેડ ની વાત બાર હેડ, મોસમ બેસ જાય, હું તને બધી વાત સમજાવું છું.
ચોટ લાયા? કાકરા ધોઈ ધોઈ લાયા? હું મોસામ બેહું છું, હારું અંદર કટુ મિલ્યા
એ તો કશો હતો નહીં લ્યા, તું જેવો તેવો તો મારો ખાડી ગયેલો ભાઈબંધ છે કે હારો લ્યા, જા હવે તને કોણ ઉજાય છે.
હારી ગયેલો. હારું બહાર આવડે તરત.
લે ભાઈ પાણી પી, ટાઢો છે.
ચમ ઘરમાં ઘરમાં કળશા વેસી માર્યા?
બેસી નહીં મારે એટલે પાણી પી, ટાઢો થાય.
એટલે તું મને કૂતરા ગણે છે આમ થાળીમાં આલે છે?
એ રહેવાય દે તો ના પીવું હોય તો.
પીતું એમાં મુજી લે.
હવે શાંતિ રહેશ. હવે હું તને એમ કહેતો હતો,
હા બોલ બોલ લે બોલ.
હવે ગળાની છોકન છે પછી એક શબ્દ બોલે તો
ના ના નહીં બોલું, બોલ.
કોનુડો છે કે નહીં એ ભગવાનનો તહેવાર છે.
એ તો ભગવાનનો જ છે કે
આ ભગવાનનો તહેવાર આવે કે ના આવે એટલે આપણે આપણા હારે કોનુડો રમવા દવાય નહીં. સમજે
પણ ભુરાઈ તમને હવે તમાર ડોશી ફેહવા નહીં જતી, તમારા હારે મન કેમ નહીં દવા જતા એમ કીધું?
મન શાંતિ ઓફર તો ખરી, પણ મારી વાત હોભળો.
આપણે બે ની ડોસ્યું છો રાતી કોનુડો રમવા પોરે નથી જી, ખબર છે ને?
ના, પોર તો ગતું છે, આપણે બેન જાવા જીતી છે.
તારે હવે તમે સમજ્યા જ છો, પોરે એટલે હું શો જાતી રમવા અને એ કોનુડો અહીંયા રમવા જોઈએ અને આપણે બે જે બને એ સેવા કરો.
આપણે ઊન તો ગોમ જમાડી છે, ચાલે ને?
હા, હવે તું સમજો.
પણ અડધું અડધ ભાગ આલવો પડશે હો.
હા, પણ તે પોર જુગાર રમે તા એવો જુગાર નહીં રમવાનો, ખાલી કે જુગારમાં જુગાર
એ તો ભલે હવે 12 મહિને બે દાડા તહેવાર આવે, એ તો રમવું પડે, વાત કરે.
ના ના જુગાર નહીં, કારણ કે જુગારમાં જુગાર ને બધા દાગીના વેચી રહ્યા હતા, તમારે ઝઘડો છે તો ખબર છે.
એ તો એવું તો થયા કરે તહેવારમાં.
એટલે હવે હલાર જુગાર નહીં રમવાનો, ભગવાનના તહેવાર ઉપર જુગાર ના રમ.
આ ઊન તો ભગવાન હાલ છે, ઘણાય જીતાડશે.
ના, પણ ભગવાનના તહેવાર ઉપર જુગાર ના રમાય. આપણે શું કીધું હો, સમજી જાય?
હારોડો નહીં રમા, ઊન તો જમાડી જાય પૈસા.
નહીં રમે? હા, નહીં રમે તો જ તારે આ વાતની ખમણ મજા થાય ને, ઝઘડા ઘરમાં નહીં થાય. એટલે ઈશ્વર દાદા કોનુડો રમવા અને આપણે ગોમ જમાડે, કારણ કે આ ભગવાનનો તહેવાર છે. એટલે બોલો જય બોલો કૃષ્ણની
કૃષ્ણ ભગવાન નહીં તો આપણે હવે હું રહોડા વાળા બોનું હાલતા હોય
જય. હા, તો રહોડા વાળા બોનું હાલતા હો, હું વાહન લેતા આવું.
શ્યામન નું ખબર પાડતા આવજો રહ્યો.
હા, તમે સામાનની ખબર પાડતા હો રહી, કારણ કે હજી અઠવાડિયાની વાર છે એટલે ફટાફટ આકડા જ કરો હો.
એ તો ફટાફટ ઉતાવળ કરજો.
આપણે જે કરવાનું છે રાગે પડીને કરવાનું છે પાછું.
અને આ બે દાડા બધાને કીધી છું ગામમાં ફરીને પાછું.
હા, હું કહી ગયું તમે તાર કહો. હવે તો સમજો, ચારનો સમજાવતો તો મારે તો ચારનું સપનું હતું કે ગોમ જમાડું, અને હવે સપનું પૂરું થાય. હે પોરે એને એકલે ને એકલે જમાડી દઉં, પણ હું જો ખાલી અમે બે ભાઈ થઈ ખાલી ગોમ જમાડે છે. જોજો.
જય માતાજી મિત્રો, હું છું ભુરોબા કોમેડિયન અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બીજી વાત જણાવવાની કે આપણે ભગવાનનો તહેવાર આવે છે એટલે કોઈને જુગાર રમવો નહીં અને તમારાથી જે બને એ સેવા કરવી અને કોઈને જુગાર નહીં રમવો, કારણ કે ભગવાનના તહેવાર ઉપર જુગાર ના રમવરાય. એટલે મારી દરેકને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે અને અમારા આવા જ વિડીયો દરરોજ આવતા રહેશે અને તમે સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો. જય માતા.
જય માતાજી.